મીંદડી ન નીકળે અંદરથી.
તો કેવું થાય?
હા હા, જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં તો છે ને? આપણે બહુ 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 ને બહુ મજામાં છે. ઉજાગરો થઈ ગયો છે આપણો પૂરો. બે ત્રણ નાઇટનો ઉજાગરો તો પૂરો થઈ ગયો છે. આજે આખી રાત હુઈ ગયા છે નિરાતે, શાંતિથી. અત્યારે નિરાતે થઈ ગયા છે. આ બહુ નખરા કર્યા કરે, મારા દાંત કાઢતી હતી, હું બોલતો હતો ને તે ક્યાં જો હા પાડે છે. તો ફેમિલી, આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. આવી તો બધા નાસ્તો કરવા. અને પછી આપણું ટિફિન બનાવે છે, કંટોલાનું શાક બનાવે છે, કંટોલાનું.
આપણને ન ભાવે હો કંટોલા જરીએ.
કંટોલાનું હેવી શાક હો. રેલવે બીબડા બીબડા તો કાઢી નાખ્યું છે.
એ કાઢવું જ પડે ને, ન કાઢવું
તો હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ ને પછી જવા દઈ કામે, કારણ કે કાલ રજા પડી ગઈ હતી, માણસો કોઈ હતા નહીં એટલે રજા ઠોકી દીધી. હા, જો ઢીંગું દૂધ પીવા મળ્યું છે ઢીંગુડું. આ કુંવર ઉતા છે, એને જગાડવાના જ છે.
એમ જરૂર લેસન એવું બાકી છે.
હાલો હવે શિરાવી લઈએ, તો કે નાસ્તો કરી લઈએ.
નાસ્તો શિરાળો ને શિરાળો બધા પેલા કહેતા. સાવી જંતુરામ, સાવી જંતુરામ
ખોલી નાખેલું છે મેં યો.
કે
તો ફેમિલી, હાલો આપણે જવા દઈએ કામે. આ ભાઈ જોયું ને તમે, આમના માટે મારે અત્યારમાં રોજનું હોય એનું, આજનું એક દિનનું નથી.
દેનું તાર પપ્પા જાય છે પટો.
ઢીંગડે ટાટા, જો જાવ છું, જો કાંઈ વાંધો નહીં તમ તારે.
એ બંધ કરીને આવે બિચારો.
આ તો બંધ કરીને આવો, બંધ કર, બંધ કર લે.
મૂકવા આવ્યું એમ.
હાલો ફેમિલી, જવા દઈએ આપણે કામે. ખાવાનું છે?
ધીરે લઉં હું મમ્મી.
હે હે ખાવાનું છે દીકો? હે લે, તૂટી જાય તારી. હે દાંત છે તારે? હે દાંત છે ઓ ભાઈ ઢીંગું લે. વાહ ભાઈ વાહ, હાથ તારી તોડ નાખ્યો. આમાં હું બબલા લાવ્યો લે, આમાં હું લાવ્યો બબલા, આમાં જ લાવ્યો છો ઠેલીમાં, આ કોથળો ભરીને લાવ્યો બબલા. ખોલ તો એમાં શું છે? જા, આમાં હું લાવ્યો બબલા લે.
લાવ.
જો ભાઈ ખોલે.
ઘડીકમાં ખુલી ગઈ. એ તો હારી ગાય છે જે એટલે.
હમ જો ભાઈ, જો કેટલા બબલા લાવ્યો છો. એ મારા બબલા હોય, તમારું કોઈ નહીં અડવાના. જો આમાં ઢીંગમાં જો તો શું છે? મીંદડી ન નીકળે અંદરથી.
તો કેવું થાય?
હા હા, જો આમ જો મારા બબલા જો, તો ઠલવવા નથી હોય. આ જો ઢીંગો આમાં જો તો બબલા છે, જો તો આમાં.
નહીં, બોલો.
બોલો.
લે ના પડે તને નહીં દેખાડો એમ કેજો.
બોલો બોલો.
દેખાડે ને દેખાડતો ખરો.
કેમ એક બબલું કાઢીને દેખાડું?
જો
હું હશે ઢીંગો? યુ ઢીંગો આવે છે, આવે છે. આઉ fullbharti fullbharti નીકળી આમાંથી.
ફેમિલી, અમારા ગામની ફેમસ આઈટમ છે ફૂલ ભરતી.
ફૂલ ભરતી.
હા હા, ફૂલ ભરતી.
હા, બબલામાં તો
ચાલુ હશો અમુક એમ કઈ કે
ઓ કેટલી બધી નીકળી. હાલો ગણવાનું ચાલુ કરી દો ગણવાનું. એક
ઓલી ઓ એમ કરે આમ જો
એક બે ત્રણ પાંચ છ સાત.
આય જો બે, આય જો બે,
ઓલું કાઢ લે લે.
ઢીંગો આય જો.
એમાં માથું ઉગડી રહી ચાલ.
ફેમિલી, આપણે આ પાલડીથી મગાવ્યું હતું વિશાલભાઈ હેપેતરું ફૂલ ભરતીનું. હાલો એમાં ભરી જાઓ, ગણવા ભણવા નથી. હાલો આમ નામ ભરી જાઓ.
ઓ ભાઈ કેટલી બધી
હાલો કોથળામાં ઢીંગો ભરવા મળો. દીકા એ ઢીંગુડી દીકુ ભરવા મળો.
લા ભરો લાવ ભરો.
હાલો હું નીકળ્યો? હાલો કઈક નીકળ્યો લાગે છે. કયો ઓય ઓ એમ કર્યું.
આ તો ઊંધી છે પપ્પા.
બાવ મને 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 લાલ કીડી છે.
શું હતું એ? ન મારે, ટાટા કરી દે ખાલી.
હાલો ફેમિલી, તો હવે ફ્રેશ થઈ જવી.
ઓલું રિમોટ લઈ લેજો, રિમોટ ભાંગ નાખ.
ગણવાની તો આમનો ભલે
ઓય રિમોટ ભાંગ નાખ.
આમ જો કેટલો માલ લાવ્યા દેહમાં જોય, મેં ભૂકા કાઢી નાખવાના જો ખાઈ ખાઈને થોડાક દી. હાલો ફેમિલી, ફ્રેશ થઈ જવી.
ધનેડું નીકળ્યું આમાં ધનેડું.
આમ જો
તાર મમ્મી આ ઊંધું કામ કર્યું
ફેમિલીનો ડબ્બો તોડતા નહીં આવડતો. જો અહીંયા વોલ પડવાનો બદલે અહીંયા ઠોકી દીધું પડખે. આ અહીંથી દૂધ તેલ કાઢવાનું છે. હવે સમજવું લે આ લે અહીંથી તેલ નીકળતું છે ઊંધું વાળે એટલે નીકળે જ તે નીકળે જ તે ત્યાંથી.
એવું તો મેં કાઢ્યું હશે તો તોડ્યું જ છે મેં.
હવે આને લોક મારી દે. બીજું હું આમ કોઈ ડબ્બા તોડે તેલના? કોઈ દી તોડ્યો છે કે નથી તોડ્યો?
નથી તોડ્યો એટલે પેલા લાવો લ્યો.
હું નથી તોડ્યો. હવે શું કરવું મારે? હવે એમ કરી બીજું આ પડે દે.
હા
તો બે વિંદા થાય પપ્પા.
અરે યાર,
પણ ટ્રાય તો મારી જોઈએ, અહીંથી નીકળે છે કે નહીં.
સારું હાલો ફેમિલી, આના કામ બધા આવવાના આવા જોઈએ. જો એ એ બધું ભરો, ઠેલી ભરો, જાઓ.
ઊંધા
હાલો હાલો હાલો, આવું છે બધું ફેમિલી. એ તેલ વાળો સર રે મુક મુક મુક. ફેમિલી આપણે ખાવા બેસી ગયા છીએ. જો ચકાચક ગાંઠિયાનું શાક ને બાજરાનો બદલો. આ ઢીંગુડું જાય મારી પાસે ખાવા બેઠો, પપ્પા પાસે ખાવા બેવું. પપ્પા પાસે બેવું, મમ્મી પાસે. આ ઢોળી છો તું દૂધ આ તે ખાય હોય આમ જો. ઓ ખાઈ નો જાય હોય તો જો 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 બહુ વાયડી થઈ ગઈ છે હમણાં તો બહુ એટલે બહુ બાંગડી થઈ ગઈ ભીસાળી આમ જો. થોડાક મોટા થઈ જાય ને તો સોટલી આવી પડે છે.
હમણાં નવરાય સમજો, હમણાં નવરાય.
આ જો આ ભાઈ ખાવા મીના છે. અમે આઈટમ લઈને બેસી જશું એટલે આ બીજી બે તોડી છે ડીશમાં, ચાર બીજી પડી છે.
ફૂલ ભરતી
ભૂકાશ કાઢી નાખવાના.
આ શીબડા ને એવું છે ને,
છ છ છ છ છ છ.
આ શીપડા જો
શીબડા છે, કેવડા છે.
આપણા ખેતરના શીપડા દેહના.
હાલો ફેમિલી ખાઈ લઈએ, તમે બધા હાલો ખાવા.
ન આવી કામ મેં મેં દાખલ તું અહીં હતો, દેહમાં હતો.
નહીં ખબર જ નથી, કીધું દેહમાં હશે, આવશે નહીં આવે એક દી માં થોડા વી રહી ગયું.
ના ના, એમ
આ એ શું આમ ન બંધાય,
લાવ બાંધો બેટા,
આ બાંધી દેવા
દે એને
અરે રેડી બાંધી હાલો ફેરી નખાય.
બાંધ દે. હા
બે ગેટ માર દે.
બસ હાલ છે, હાલ છે દીકો, બસ હવે પેંડો ખવરાઈ દે તમારે.
બસ હવે પેંડો ખવડાય.
ફેમિલી યેસુ આવી ગઈ છે આજ રાખડી બાંધવા.
ઓલો એસી ઓલો ખવડાય ચોકલેટ વાળા.
આવો
થોડો થોડુંક ખાઈને મોઢામાં દેવાય, મકડી રાખે બસ.
હા તો કોણ આવ્યું ઓલો?
આવો
એ કોણ આવ્યું?
હવે દે એસું થોડોક ખવરાય. હા બસ, હાલો એ ઢીલા કરી દ્યો.
ઓલો ચોકલેટ નો
હા હા
જેનું આપવાના હોય, મારે થોડા આપવાના હોય.
ખવડાય શું?
તો તમે એને આપો તો એ આપે ને બિચારો.
આ જેના એ જેના ખવડાય
એ જેવું ચોકલેટ નો
એ ખવરાય તો કેવો લાગે છે.
એ ચોકલેટ વાળો ખા.
એટલે સારું છે ને? હું તો આમ
લાવ ઓલી રાખડી હરખી બાંધી દો યશુ.
સારું છે ને માસી?
હા ભાઈ, હા
આઈ કરવી આવ.
બાબુ.
એમ હજુ આવ્યા.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।